મામા.
એટલે પ્રવીણભાઈ,
મામા.
કેટલા કેન્સર હું માતા પી ગયું.
બહુ બહુ મળે.
એટલે પ્રવીણ, આ તો ભાઈ જીવ હ.
મામા.
એટલે મરેલા મરદા ભાઈ મકર મેં કાળકા ઊભા કરેલા હે.
સાચી વાત.
અને એ વાત પ્રવીણભાઈ તમારા દેવી પૂજક સમાજની છે.
સાચી વાત.
પ્રવીણભાઈ, ડૉક્ટર છૂટી પડ્યા કે ગોહાડી બાંધી કે કુવાસીને ઘેર લઈ જાઓ, કાલ સવારમાં અગ્નિદા હાલ જજો.
સાચી વાત. મામા.
સાચું માડી.
એ દાડો કોંજી મારા ભુવા પલાઠી વારી હતી
મામા.
કે મારી તારા નોરતા હ.
મામા.
પ્રવીણ,
સાચી વાત.
પણ કુવાસી તો કાળકા તારી હ. તો કે ચોવીસ કલાક નહીં પંજી,
આમાં.
પછી શરીરમાં હતું ના પ્રવીણ.
મામા.
મારો ભુવો બોલ્યો કે તું કાળકા હાચી ધૂણતી હોય અને હાચી મને જયપાલને ધૂણવા ઉતરતી હોય,
મામા.
હવે અડધા કલાકમાં સોડી ઊભી થાય. એટલે પંજી છોડીને ભય પોખ મેલી હતી કે ભુવાજી ખોટી મહેનત ના કરશું.
સાચું માડી. મામા.
પ્રવીણભાઈ,
સાચી વાત.
ચીનુભાઈ, એ કુવાસી હજુ મારી કાવિઠા ગામમાં વાટા મારે છે.
હા માડી. હા માડી.
સાચી.
પંજીભાઈ,
સાચું માડી.
હા માડી.
તો મરેલા મરદા ઊભા કર્યા, તમારું કેન્સર ના પી જાઉં પંજીભાઈ
મામા.
તો હું તમારી જ માતા છું. હું કાળકા ગણું વિહત ગણું એક જ છી પંજી.
સાચું માડી.
મામા.
તો બુન વિહત એક વધારો આલો છું, એક વેણ તો આલ્યું હો મને. પ્રવીણ, દુનિયાના ડૉક્ટર કાળકા ખોટા પાડું, વિહત ખોટા પાડું મેં મને
અસર માડી બધા.
કેટલા બન્યા ભાઈ?
અગિયાર.
પ્રવીણભાઈ, શું બોલું?
મામા.
દુનિયાના ડૉક્ટર હું કાળકા ખોટા પાડું, વિહત ખોટા પાડું,
હા માડી.
ભરોસો વિશ્વાસ રહે ને તમને તમારી માતા ઉપર.
હા માડી.
પ્રવીણ, તો કોનું લેણું બાચી છે હું માતા બોલું, કાણું લેણું બાચી એ પૂરું તમારે કરવું પડે.
મામા.
હા માડી.
પ્રવીણભાઈ,
સાચી વાત.
એ તો કોઈ બુનનું પા ભાગનું નડતર હોય પ્રવીણ,
મામા.
તો ભાઈને યાદ ના હોય.
સાચું માડી.
પંજીભાઈ,
આમાં.
અને કોઈ લેણું લેવા હાતર આવું કર્યું હોય
હા માડી.
મામા.
કે કોઈ દુશ્મને કોઈ કરાયેલું હોય પ્રવીણ,
મામા.
તો આ અઢી હજાર બને અઢીમાં સાઈડમાં બેહ.
મામા.
અને પછી હું માતા કહું એટલે દવાખાનાના પગથિયા ચડવાના ડૉક્ટરો કે કેન્સરની અસર નહીં,
હા માડી.
મામા.
તો મળ્યામાં આવે કે કાવિઠા ગોમ ટોળાની કાળકા વિહત હતી.
હા માં.
સાચું.
મામા.
મામા.
પ્રવીણભાઈ, અને આ કેન્સર પીજી
સાચી વાત મળી.
સાચું માડી.
મહેમાન.
એટલે મને કાળકાને ધૂણીને બતાડતે આવડતું નહીં ભાઈ.
મા મા.
કહું માતા આવું ધૂણું હું પ્રવીણ.
અમારી
મને કાળકાનો ધૂણો ધડો રહેતો નહીં પ્રવીણ, મારો ભો ગાદી પર હેઠો પડી જાય ભાઈ.
સાચી વાત મારી.
એટલે પસાડા મારું તો ખોટું નુકસાન મારા ભુવા ના હોય
સાચી વાત.
મહેમાન. પણ વાસો બંધ કરીને બોલું હું
મા મા.
કે ફોન તમારા જોડે હ, ઘડિયાળો તમારા જોડે હ.
મા મા.
મહેમાન વાસો બંધ હોય તો મારા ભુવાને દેખાય ના.
અમારી
મારા કાળકાની વાસો ખુલ્લી હોય તો ખબર પડે કે બેતાલીસ મિનિટ ચમની થાય.
મા મા.
શું બોલું મહેમાન? બાર વાગ્યા બેતાલીસ મિનિટ ચમની થાય પ્રવીણ.
મા મા.
કેટલા વાગ્યા હે?
બાર ને બેતાલીસ.
બારને બેતાલીસ.
તો જ મહેમાન મને માવા કાવેઠા ગોમ ટોળાની કાળકા વિહત ધૂણવા ઉતરી હે.
મા મા.
પ્રવીણભાઈ ઉઘાડી વાંસે તો ગોમ જોવે હે,
સાચી વાત મારી. મા.
પણ કારી વેલ બન વાંસે જોવે ને બન વાંસે કઈ નોખ એ કાળકા વિહત
મા મા.
આઢી બને.